મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં સજાવટ ગુજરાતીની સાથે. હું તમારો નાનો ભાઈ દિનેશ. મમ્મી, તું માનીશ નહીં ને, કેટલી વાર તને કહ્યું છે કે પોતાના રૂમમાં જ બેઠી રહે. એવી કઈ મુસીબત આવી પડી છે કે તારે બહાર નીકળવું પડ્યું? ફેનિલ પોતાની વૃદ્ધ માને ખીજાતા બોલ્યો. એટલે વિમળાબેન બોલ્યા, બેટા, માટલામાં પાણી ખતમ થઈ ગયું હતું એટલે પાણી પીવા માટે બહાર આવી હતી. આમ પણ તે પાછળના અંધારિયા રૂમમાં એકલા મને ગૂંગળામણ થાય છે, એટલે વિચાર્યું કે બહાર નીકળીને થોડીક તાજી હવા જ ખાઈ લઉં. મમ્મી, મમ્મી, તું મારી વાત સમજતી કેમ નથી? રીચા બજારથી આવતી જ હશે અને એણે જો તને અહીં જોઈ લીધી તો આફત ઊભી થઈ જશે. એવું કહેતો ફેનિલ વિમળાબેનને લગભગ બાવડું ખેંચીને તેમના રૂમમાં પાછા લઈ ગયો. વિમળા બિચારા વિમળાબેન પાછા પોતાના રૂમમાં રાખેલા પલંગ પર ધડામ દઈને પટકવામાં આવ્યા. પોતાના રૂમમાં પડ્યા પડ્યા વિમળાબેનની આંખોમાંથી ધળધળ આંસુ વહેવા લાગ્યા અને તેઓ સતત શૂન્યમાં નિહાળતા રહ્યા. પલંગ પર પડ્યા પડ્યા વિમળાબેન તે દિવસને યાદ કરવા લાગ્યા જ્યારે અઢાર વર્ષની ઉંમરમાં ફેમિલીનું એક્સિડન્ટ થઈ ગયું હતું. શહેરના સિટી હોસ્પિટલમાં તેનો ઈલાજ ચાલતા ચાલતા પંદર દિવસથી પણ વધારે થઈ ગયા હતા, પરંતુ તેની તબિયતમાં કંઈ ખાસ સુધારો થઈ રહ્યો નહોતો. આઈસીયુની સામે ચિંતામાં ફેનિલના પિતા અશોકભાઈ સતત અહીંથી ત્યાં ચક્કર લગાવી રહ્યા હતા અને બેચેનીમાં ક્યારેક ડૉક્ટર પાસે પોતાના દીકરાની જિંદગીની ભીખ માગતા તો ક્યારેક ખુશી ખુરશી પર બેસીને રડવા લાગી જતા. અહીં હોસ્પિટલમાં ખૂણામાં ઊભા વિમળાબેન પણ દીકરાની સલામતી માટે નર્સોની વિનંતી કરી રહ્યા હતા. ત્યારે આઈસીયુમાંથી જ્યારે ડૉક્ટર બહાર નીકળ્યા તો અશોકભાઈ તેમની પાછળ પાછળ દોડ્યા અને તેમના પગ પકડીને આજીજી કરવા લાગ્યા, ડૉક્ટર સાહેબ, કંઈ પણ કરીને મારા ફેનિલને બચાવી લો. હું સદાય તમારો આભારી રહીશ. બસ મારા દીકરાનો જીવ બચાવી લો. ડૉક્ટરે પણ આશ્વાસન આપતા કહ્યું હતું કે જુઓ અંકલ, અમે તમારા દીકરાનો જીવ બચાવવાની ભરપૂર કોશિશ કરી રહ્યા છીએ, પરંતુ તેની હાલત હજી પણ ગંભીર છે. અમારે જલ્દીથી તેનું ઓપરેશન કરવું પડશે. ઓપરેશન અને દવાઓનો કુલ મેળવીને ખર્ચ લગભગ પાંચ લાખ રૂપિયા રૂપિયા જેવો થશે. તમે જેવા જ પૈસાની વ્યવસ્થા કરી લેશો અમે ઓપરેશન શરૂ કરી દઈશું. ડૉક્ટરની વાત સાંભળીને અશોકભાઈએ રૂપિયાની વ્યવસ્થા કરવા માટે થઈને શું શું ન કર્યું. ઘણી બધી ભાગદોડ કર્યા પછી પણ ફક્ત અઢી લાખ રૂપિયાની વ્યવસ્થા થઈ શકી હતી, એટલે ખૂબ જ ટેન્શનમાં આવી ગયા હતા. અશોકભાઈ તેમની મજબૂરી અને લાચારીની જોતા તેમની દીકરી સેજલે તરત જ જમાઈને ફોન લગાડ્યો અને જમાઈને પણ મોડું કર્યા વગર બાકીના અઢી લાખ રૂપિયા લાવીને અશોકભાઈના હાથમાં મૂકી દીધા હતા. અને આખરે સફળ ઓપરેશન બાદ ડૉક્ટરોએ ફેનિલને બચાવી લીધો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને અશોકભાઈએ મહેનત મજૂરી કરીને જેમ તેમ તેને એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કરાવ્યો અને એક સારી કંપનીમાં તેની નોકરી પણ લાગી ગઈ. પછી એક દિવસ ફેનિલે કહ્યું કે તે પોતાની સાથે કામ કરવાવાળી એક છોકરી રીચા સાથે લગ્ન કરવા માંગે છે.
રીચા દેખાવામાં સુંદર હતી અને બોલવામાં હાજર જવાબી હતી. બે ચાર વખત વખત મળ્યા બાદ જ બંનેને લાગવા લાગ્યું હતું કે તે બંને એકબીજા માટે જ બન્યા છે. પરંતુ ફેનિલના માતા પિતાને રીચાના ચાલ ચલન અને વાત કરવાની પદ્ધતિ જરાય પસંદ આવી નહોતી. બીજી બાજુ રીચાના માતા પિતાએ પણ આ વિજાતીય વિવાહ કરવા માટે સ્પષ્ટ ના પાડી દીધી હતી. પરંતુ બંને જણાએ કોઈની એક વાત સાંભળી નહીં અને આખરે બંનેના લગ્ન કરાવી દેવામાં આવ્યા. પછી તે જ થયું જેનો ડર હતો. તેમની વહુ રીચા એટલી તેજ અને તીખી હતી કે ઘરમાં લગભગ રોજ કલેશ ઊભો કરતી હતી. પોતાના સાસુ સસરા સાથે રહેવું તેને જરાય પસંદ નહોતું, એટલે થોડાક જ સમયમાં પોતાના પતિને લઈને ભાડાના મકાનમાં રહેવા લાગી. ત્યારબાદ ફેનિલ પોતાના માતા પિતાને મળવા પણ આવ્યો નહીં. ઘણી વખત અશોકભાઈ બીમાર થયા. ફેનિલને સમાચાર પણ પહોંચાડવામાં આવતા હતા, પરંતુ તે આવ્યો નહીં. અહીં સુધી કે વારે તહેવારે પણ તેનાથી એક ફોન પણ થતો નહોતો. દીકરાથી અલગ થઈને અશોકભાઈને ખૂબ જ આઘાત આઘાત લાગ્યો હતો. હવે તે ગુમસુમ રહેવા લાગ્યા હતા. એક દિવસ અચાનક તેમને હૃદયમાં પીડા ઉપડી અને તેઓ નીચે પડી ગયા. વિમળાબેનને કંઈ સમજાણું નહીં કે શું કરવું જોઈએ, એટલે તેઓ તરત પડોશમાં રહેવાવાળા ફેનિલના ફઈ શિલ્પાબેનને બોલાવીને લઈ આવ્યા. બંને જણાએ જેમ તેમ તેમને ઊભા કરીને પલંગ પર સુવડાવ્યા. જ્યારે ડૉક્ટરને બોલાવવામાં આવ્યા તો ખબર પડી કે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યાર પછી પણ તેમણે કેટલી વખત પોતાના દીકરાને ફોન કર્યો હતો, પરંતુ જવાબમાં તે એમ કહેતો કે હું ત્યાં આવીને શું કરી શકવાનો છું, મારા આવવાથી શું ફરક પડી જવાનો છે, દવા તો તમે લઈ લીધી છે તો થઈ જશે બરાબર, હું અહીં કંઈ નવરો બેઠો છું, એમ મને વારે વારે રજા ન મળે, એમ કહીને વિમળાબેન ઉપર જ ગરમ થઈ જતો હતો. પરંતુ જેવા જ તેમની દીકરી સેજલને પોતાના પિતાની હાલત વિશે સમાચાર મળ્યા તો તે સમય બગાડ્યા વગર પોતાના પતિ સાથે એમની પાસે પહોંચી ગઈ. આવતા જ અશોકભાઈને ગળે વળગી ગઈ અને રડતા રડતા કહેવા લાગી, પપ્પા, હવે તમે વધારે મોડું ના કરો, અમે તમારો ઈલાજ સારામાં સારી હોસ્પિટલમાં કરાવડાવશું. પરંતુ ઘણા વર્ષો પહેલાં જ પોતાની દીકરી અને જમાઈના ઉપકાર નીચે દબાયેલા અશોકભાઈ હવે તેમનો વધારે ઉપકાર લેવા માંગતા નહોતા. પોતાની આંખોમાંથી ટપકતા આંસુઓને લૂછીને ધીમા અવાજમાં અશોકભાઈ બોલ્યા, દીકરી, હવે મારે કોઈ દવાખાનામાં જવું નથી, તું આવી ગઈ છે એટલે હવે હું જલ્દી ઠીક થઈ જઈશ. સેજલે પોતાના પિતાની હાલતમાં સુધાર લાવવા માટે દિવસ રાત એક કરી નાખ્યા. તેમને સમય પર દવા અને હળવું ભોજન બનાવીને આપતી હતી. લગભગ રોજ પલંગ પર બેસીને તેમના પગ દબાવતી હતી. જ્યારે પણ અશોકભાઈ તેને આ બધું કરવાથી મનાઈ કરતા તો હંમેશા કહેતી, પપ્પા, જ્યારે અમે નાના હતા ને તો શું તમે અમારા માટે આ બધું નહોતા કરતા? હવે એ ફરજ પૂરી કરવાનો મારો સમય આવી ગયો છે, તો મને રોકવો નહીં.
એક દિવસ દીકરી પાસે સેવા કરાવતા અશોકભાઈ જેવો જ પોતાનો હાથ ઊંચો કરીને તેને આશીર્વાદ દેવા ગયા તો અચાનક તેમનો હાથ નિઢાલ થઈને લટકી ગયો. આ દ્રશ્ય જોતા જ વિમળાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ અને સેજલ પોતાના પિતાના મૃત શરીર પર માથું રાખીને જોર જોરથી રડવા લાગી. જીવતે જીવતા જે દીકરાને મળવા માટે અશોકભાઈ તડપી રહ્યા હતા તે દીકરો તેમના મૃત શરીરને મુખાગ્નિ દેવા માટે થઈને તરત હાજર થઈ ગયો, પરંતુ તેના ચહેરા ચહેરા પર લેશ માત્ર પણ પસ્તાવો કે દુઃખ દેખાઈ રહ્યું નહોતું. દીકરો અને વહુ લોકાચારી નિભાવીને પાછા પોતાના ઘરે જતા રહ્યા. વિમળાબેન પોતાના પતિના મૃત્યુના આઘાતથી દિવસે ને દિવસે કમજોર થતા જતા હતા. કહેવા માટે તો તેમને કોઈ મોટી બીમારી હતી નહીં, પરંતુ જ્યારે મન જ ઉદાસ અને અશાંત હોય તો તન કઈ રીતે સ્વસ્થ મહેસૂસ કરી શકે? પતિના પેન્શનથી જ રોજી રોટી અને દવાનો ખર્ચો નીકળી જતો હતો. બહાર લોબીમાં જ આખો દિવસ એકલા પડ્યા રહેતા હતા અને પોતાના ધ્રુજતા હાથેથી જેમ તેમ બે સમયનું જમવાનું બનાવીને ખાઈ લેતા હતા. અહીં સેજલ પોતાની મમ્મીના હાલચાલ જાણવા માટે થઈને ઘણી વખત આવી હતી અને થોડા દિવસો પોતાની મમ્મી પાસે જ રોકાઈ જતી હતી. પરંતુ હવે દીકરા અને વહુને એ ડર લાગવા લાગ્યો હતો કે ક્યાંય પપ્પા અને મમ્મીના તેમના આ ઘર પર તેમની બહેન અને જીજાજીનો જ કબજો ના થઈ જાય. એટલા માટે ફેનિલ પોતાની પત્નીની સાથે પોતાનો સામાન લઈને પાછો પોતાના પિતાના ઘરે આવી ગયો અને બહાનું એ બતાવ્યું કે પપ્પાના ગયા પછી હવે અમે મમ્મીને એકલી ના મૂકી શકીએ. બિચારા ભોળા વિમળાબેન આ વાતને સાચી માનીને મનમાં ને મનમાં ભગવાનનો આભાર માની રહ્યા હતા કે ચલો, આખરે મોડા તો મોડા, તેમના દીકરાને સદબુદ્ધિ તો આવી. પરંતુ પોતાના દીકરા અને વહુની કુટિલ મનસા વિશે તો તેમને ખબર હતી જ નહીં. થોડા જ દિવસોમાં તેમની વહુ રીચાએ આખા ઘર ઉપર પોતાનો અધિકાર કરી લીધો અને વિમળાબેનનો સામાન પાછળના એક નાનકડા અંધારિયા રૂમમાં પહોંચાડી દીધો. જ્યારે તેમની દીકરી સેજલને આ વાત પર વાંધો દર્શાવ્યો તો તેના પર પિયરમાં આવશ્યકતાથી વધારે દખલ દેવાનો આરોપ લગાડીને તેને પણ ફેનિલ અને રીચાએ ખૂબ જ ખરી ખોટી સંભળાવી અને ઘરેથી રવાના કરી દીધી. બિચારા વિમળાબેન પણ એ હાલતમાં નહોતા કે પોતાના દીકરા અને વહુનો વધારે વિરોધ કરી શકે. જ્યારે શિયાળાનો સમય આવ્યો તો હાડ ગળાવી નાખે તેવી ઠંડી પડવા લાગી, જેના કારણે વિમળાબેન વધારે બીમાર રહેવા લાગ્યા. પરંતુ તેમના દીકરા અને વહુએ તેમના ઈલાજ પર રૂપિયા ખર્ચ કરવા જરૂરી સમજ્યા નહીં, એટલા માટે તેમનો રોગ વધારે વધતો ગયો. એક દિવસ જ્યારે શિલ્પાબેન તેમના હાલચાલ જાણવા માટે થઈને ઘરે આવ્યા તો પોતાની ભાભી વિમળાબેનની આવી હાલત જોઈને દંગ રહી ગયા. ફરી ફઈ સામે નાટક કરતા ફેનિલ અને રીચા વિમળાબેનના પલંગ પાસે જ નીચે બેસી ગયા અને કહેવા લાગ્યા, ખૂબ જ મુશ્કેલીમાં છે મમ્મી, જીવ અટક્યો છે, સમજાતું નથી કે શું કરીએ. કહેતા કહેતા ફેનિલનો અવાજ રૂંધાઈ ગયો એટલે રીચા બોલી, ખરેખર હવે મમ્મીનું દુઃખ મમ્મીનું દુઃખ વધારે જોવાતું નથી. આના કરતાં તો સારું છે કે તેમને જલ્દી છુટકારો મળી જાય. ફેનિલ અને રીચાની વાત સાંભળીને શિલ્પાબેન ગુસ્સામાં બોલ્યા, પોતાના મમ્મીની મરવાની વાતો કરી રહ્યા છો તમે બંને? એમ નહીં કે કોઈ સારા એવા ડૉક્ટરને બતાવી આવીને? પોતાના ફઈની વાત સાંભળીને ફેનિલ સ્તબ્ધ રહી ગયો અને રીચા પણ મોઢું બગાડવા લાગી. પરંતુ શિલ્પાબેનને સમય બગાડવો ઉચિત ન લાગ્યો અને તેઓ જલ્દીથી જઈને એક એક સારા ડૉક્ટરને બોલાવીને લઈ આવ્યા. સરખો ઈલાજ મેળવીને વિમળાબેનની હાલતમાં સુધાર આવવા લાગ્યો અને તેઓ ઘણી હદ સુધી ઠીક થઈ ગયા. પોતાના ભૂતકાળમાં ખોવાયેલા વિમળાબેન એકાએક પોતાની યાદોમાંથી બહાર આવી ગયા. જ્યારે શિલ્પાબેને તેમને અવાજ દીધો, વિમળા ભાભી, લ્યો આ ખીચડી બનાવીને લઈ આવી છું, ખાઈ લ્યો, ત્યાર પછી દવા પણ લેવાની છે ને? હા શિલ્પાબેન, મને ભૂખ નથી, તેમણે ઉદાસી સાથે કહ્યું. અરે ભાભી, કંઈ ખાશો નહીં તો દવા કઈ રીતે લેશો? અને જો દવા નહીં લો તો ઠીક કેમ થશો? શિલ્પાબેન ખૂબ જ પ્રેમથી બોલ્યા એટલે વિમળાબેને કહ્યું, ઠીક થઈને કરવું પણ શું છે? આમ પણ તનનો રોગ તો દવાથી ઠીક થઈ શકે છે, પરંતુ પોતાના મનનું શું કરવું? તે બીમાર છે તો હું ઠીક કઈ રીતે થઈ શકું? એક વાત કહું તમને ભાભી, આ વાત દિમાગમાં તો ઘણીવાર આવી પરંતુ તમારી સામે બોલી ન શકી. શું શિલ્પાબેન, તમારી વાતનું પણ ક્યારેય ખોટું લગાડ્યું છે મેં? તમે જે મારા માટે કહ્યું છે, કર્યું છે, કદાચ કોઈ બીજા માટે કરતું હશે. ભાભી, તમને તમારા દીકરા અને વહુએ આ નાનકડા અંધારિયા રૂમમાં પૂરી નાખ્યા અને તમે ચૂપચાપ અહીં પડ્યા રહ્યા છો. તે લોકો કેટલા કેટલા દિવસો સુધી તમારા સામે જોતા પણ નથી. તમારી વહુ રીચા તો પોતાના બાળકોને પણ દાદી પાસે આવવા દેતી નથી. બીમાર થયા તો તમારો ઈલાજ પણ કરાવડાયો નહીં. આવો ખરાબ વ્યવહાર કરે છે જે કોઈ પોતાના દુશ્મનની સાથે પણ ન કરે, છતાં પણ તમે તેમને કંઈ કહેતા નથી. એવું શું કામે મારા ભાઈ આટલા બીમાર રહ્યા હતા, પણ ક્યારેય તમારો દીકરો અને વહુ તેમનો હાલચાલ જાણવા માટે પણ આવ્યા નહીં, પરંતુ ભાઈના જતાં જ તેમના મકાન પર કબજો કરીને બેસી ગયા. આ વાત સાંભળી જ વિમળાબેનને એક ઝટકો લાગ્યો. પછી શિલ્પાબેન હળવા ગુસ્સામાં બોલ્યા, આ કેવા સંબંધો છે ભાભી, જ્યાં દીકરો માતા પિતાના ત્યાગને જ ભૂલી ગયો. દીકરો અને વહુ ઘરડી માને એક ફાલતુ સામાન સમજી લે અને એક રૂમમાં નાખી દે અને પોતાની માની જ મરવાની પ્રાર્થના કરે. ભાભી, સાસુ પણ મા જ હોય છે ને? આપણે તો હંમેશા આ જ સાંભળ્યું છે કે સાસુને મા સમાન ગણવા જોઈએ. મારા ઘરમાં તો આજે પણ સૌથી વધારે મહત્ત્વ મને જ આપવામાં આવે છે. મને તો કોઈએ પણ જૂના સામાનની જેમ અલગ કરીને ફેંકી નથી દીધી, તો તમે આ બધું શું કામે સહન કરી રહ્યા છો? ભાભી, શિલ્પાબેને કહ્યું એટલે વિમળાબેન આંસુ લૂછતા બોલ્યા, શિલ્પાબેન, આખરે સંતાન તો પોતાની જ છે ને. કેટલા લાડ પ્રેમથી ઉછેરીને મોટો કર્યો હતો, તો હવે એને શું ફરિયાદ કરું? પરંતુ ભાભી, જ્યારે સંબંધોમાં સ્વાર્થ આવી જાય તો તે ખોખલા થઈ જાય છે. ત્યારે તેમને કોઈ પણ ફરિયાદ કરવાની ન હોય, પરંતુ તેમને તેમનું સ્થાન બતાવવું જોઈએ અને પોતાનું વર્ચસ્વ દેખાડવું જોઈએ. જ્યારે બાળકો જ પોતાના માતા પિતાનું મહત્ત્વ ન સમજે તો એવામાં માતા પિતાની જ ફરજ હોય છે કે તે પોતાના બાળકોને સાચા રસ્તા પર લઈ આવે. પછી ભલે તેમને સામ દામ દંડ ભેદની નીતિ જ શું કામે ન વાપરવી પડે, પરંતુ તેમને એ જણાવવું ખૂબ જ આવશ્યક છે કે આપણે વૃદ્ધ જરૂર થયા છીએ, પરંતુ લાચાર બિલકુલ પણ નથી થયા. શિલ્પાબેનની વાતોએ વિમળાબેનને અંદર સુધી ઝંઝોડીને રાખી દીધા. શિલ્પાબેનના ગયા પછી વિમળાબેન વિચારમાં પડી ગયા. આમ તો તેમની ઉંમર એટલી બધી વધારે પણ નહોતી, તેઓ લગભગ પાંસઠ વર્ષના હતા, પરંતુ પતિના જવાનું દુઃખ અને પોતાના જ દીકરા અને વહુની ઉદાસીનતાને કારણે તેમણે સમય કરતાં વધારે પહેલાં જ ઘરડા બનાવી દીધા હતા. કહેવા માટે થઈને તો તેમને બે પૌત્ર હતા, પરંતુ તેમની પાસે આવીને બેસવાનો સમય કોઈની પાસે હતો જ નહીં. આ બીમારીમાં પણ ફક્ત શિલ્પાબેન જ તેમની મદદ કરી રહ્યા હતા. પોતાના જ ઘરના એક નાનકડા એવા રૂમમાં સીમિત થઈને પડેલા વિમળાબેન આ બધી વાતો વિચારતા વિચારતા ક્યારે સૂઈ ગયા તેમને ખબર જ ન પડી. નીંદરમાં જ તેમને એક અવાજ સંભળાયો, અરે વિમળા, તું માલિકન છે આ ઘરની, આ ઘરની એક વસ્તુ તારી લાવેલી છે. યાદ કર, કેટલી ખુશીથી તે સજાવ્યું હતું પોતાના આ ઘરને. અશોકભાઈ બોલ્યા, અરે જુઓ ને, મારું ઘર તો હવે મારું રહ્યું જ નથી. મને તો આ ઘરમાં હરવા ફરવા પણ મળતું નથી. તાજી હવા ખાવાનો પણ હક મને નથી. પોતાના જ દીકરાના મનમાં મારા માટે કોઈ માન સન્માન નથી. વિમળાબેન ઊંઘમાં જ બળબડવા લાગ્યા. શિલ્પા સાચું કહી રહી હતી. વિમળા, જ્યારે કોઈ તારી કદર જ સમજે તો તું જ એને પોતાનું મહત્ત્વ જણાવ. આમ જ પોતાની વધેલી જિંદગીને બરબાદ ના કર. તને આ હાલતમાં જોઈને મારી આત્માને પણ શાંતિ નથી મળતી. અશોકભાઈ બોલ્યા. એટલી વારમાં વિમળાબેનની આંખ ખુલી ગઈ અને એકાએક તેઓ ચારેય તરફ જોવા લાગ્યા, પરંતુ જેમને તેઓ શોધી રહ્યા હતા તે તો ત્યાં હતા જ નહીં. તેમને અહેસાસ થયો કે તે એક સપનું હતું, પરંતુ ત્યાર પછી વિમળાબેનમાં ખૂબ જ બદલાવ આવ્યો. હવે તેઓ સમયસર ભોજન લેવા લાગ્યા અને દવા પણ લેવા લાગ્યા અને થોડાક જ દિવસોમાં એકદમ બરાબર થઈ ગયા. હા, વધતી ઉંમરના કારણે શરીરમાં પહેલાં જેટલી તાકાત નહોતી, પરંતુ એટલી નબળાઈ પણ નહોતી કે હરીફરી ન શકે. આજે વિમળાબેન પોતાના રૂમમાંથી નીકળીને બહાર હોલમાં આવીને બેસી ગયા. તેમને જોતાં જ તરત તેમનો દીકરો ફેનિલ બોલ્યો, મમ્મી, તું બારે શું કામે આવી? કંઈ જોઈતું હતું તો મને અવાજ દઈ દેવો હતો. રીચાએ જોઈ લીધું તો ખૂબ જ ગુસ્સો કરશે. એવું કહેતા તે જેવો જ વિમળાબેનનો હાથ પકડવા માટે ગયો તો વિમળાબેને તેનો હાથ ઝાટકી નાખ્યો.
અને દબંગ થઈને બોલ્યા, શું કામે ગુસ્સો કરશે તે મારા ઉપર? અને શું હક છે તેનો? આ ઘર મારું છે અને મારી મરજી, હું ગમે ત્યાં જાઉં તે કોણ થાય છે મને મારા જ ઘરમાં હરવા ફરવાની મનાઈ કરવાવાળી? ફેનિલ પોતાની મમ્મીનું આ રૂપ જોઈને હેરાન રહી ગયો. હંમેશા ડરેલા સહેમેલા રહેવાવાળા વિમળાબેન આજે કડક અવાજમાં બોલી રહ્યા હતા ત્યારે અંદરથી રીચાનો અવાજ આવ્યો, આ ટીવી કોણે ચાલુ કર્યું? આ સમયે ટીવી ચાલુ કરવાવાળી આ ઘરની માલિકન છે અને મને નથી લાગતું કે કોઈને આ વાત પર વાંધો હોવો જોઈએ. વિમળાબેન જોરથી બોલ્યા એટલે તેમનો અવાજ સાંભળીને રીચા તમતમી બહાર આવી. મમ્મી, તમે અહીં? તમારી હિંમત કેમ થઈ અહીં આવીને બેસવાની? થોડી વારમાં જ મારી કીટી પાર્ટીની બહેનપણીઓ ઘરે આવવાની છે, એટલે તમે ચૂપચાપ પોતાના રૂમમાં પાછા જતા રહો. બિલકુલ નહીં, આજે મારું ટીવી જોવાનું મન છે એટલા માટે આજે તો આખો દિવસ ટીવી ચાલશે. તું પોતાની બહેનપણીઓને ના પાડી દે. એમ કહેતા વિમળાબેન આરામદાયક મુદ્રામાં બેસી ગયા. આ નજારો જોઈને આજે રીચા પણ દંગ રહી ગઈ હતી કે આખરે મમ્મીમાં આટલો બધો આત્મવિશ્વાસ ક્યાંથી આવી ગયો? તમે સાંભળી રહ્યા છો ને તમારી માએ શું કહ્યું? રીચાએ પોતાના પતિ તરફ ગુસ્સેથી જોતા કહ્યું. એટલે ફેનિલ લાચાર અવાજમાં બોલ્યો, મમ્મી, તું પોતાના રૂમમાં જતી રહે ને પ્લીઝ. તે સાંભળ્યું નહીં, કીટી પાર્ટી થવાની છે. જો બેટા, તું ભલે જોરુનો ગુલામ હોય પરંતુ એ જરાય ન ભૂલતો કે આ ઘર મારું છે. વિમળાબેન હજી બોલી રહ્યા હતા કે ત્યારે જ ડોરબેલ વાગી. રીચાએ દરવાજો ખોલ્યો તો સામે વકીલ ઊભા હતા. એમને જોઈને રીચા બોલી, અરે વકીલ સાહેબ, તમે? એટલે વિમળાબેને કહ્યું, તેમને અંદર લઈ આવો, મેં જ બોલાવ્યા છે. પરંતુ શું કામે? ફેનિલ અને રીચા ચોંકીને બોલ્યા, પોતાની વસિયત કરાવવા માટે. વસિયત પણ શું કામે? તમારો એકનો એક દીકરો હોવાના કારણે આ બધા ઉપર તો મારો જ અધિકાર છે ને? ફેનિલ એકદમથી બોલ્યો. એટલે વિમળાબેને કહ્યું, વાહ બેટા, અધિકાર યાદ રહ્યો, પરંતુ ફરજ એનું શું મમ્મી? અને ફરજ નિભાવી તો રહ્યા છીએ ને. રીચા બોલી એટલે વિમળાબેન ચૂપ ના રહી શક્યા. હા, માને એક અંદરના રૂમમાં પટકી દીધી અને તેના પછી પાછું વળીને જોયું પણ નથી કે તે જીવતી છે કે મરી ગઈ. તેને બધાથી અલગ એકલી રાખવી, જાણે તે માં ના હોય, બીમારીઓનો ભંડાર હોય. જો આને જ ફરજ નિભાવી કહેવાય તો તમે લોકોએ ખૂબ સારી રીતે ફરજ નિભાવી છે બેટા, પરંતુ જો આવી રીતે જ રહેવું હોય તો હું એકલી પણ રહી શકું છું ને, તો પછી મારે તમારા બંનેની કોઈ જરૂરિયાત નથી. એટલા માટે મેં નિર્ણય લીધો છે કે આવતા મહિનેથી હું આ ઘર ભાડે આપી દઈશ. તમે બંને આજે જ હું જે રૂમમાં રહું છું તે રૂમમાં પોતાનો સામાન લઈ જાઓ. હું પોતાની ના માટે આગળનો એક રૂમ રાખીશ અને ઘરનો બાકીનો બધો ભાગ ભાડા પર રાખી દઈશ, જેથી મારો ખર્ચો નીકળી શકે અને તમને લોકોને પણ મારી સેવામાંથી મુક્તિ મળી જાય. એટલું કહેવાની વાર હતી કે ફેનિલ અને રીચા બંને તરત જ આવીને વિમળાબેનના પગમાં બેસી ગયા. તે માના પગમાં જેની સાથે વાત કરે પણ ખબર નહીં તેમને કેટલા બધા દિવસ થઈ ગયા હતા. તું એવું તો ન કર મમ્મી.
અમે કઈ રીતે રહી શકીએ શકીશું? તે પાછળના એક નાનકડા અંધારિયા રૂમમાં હું મારી કંપનીમાં એન્જિનિયરિંગના પદ ઉપર છું અને મને મળવા માટે તો કોઈને કોઈ આવતું જ રહે છે અને રીચાની પણ બહેનપણીઓ આવે છે. હવે તે લોકો જો અમને તે પાછળના રૂમમાં જોશે તો અમારી શું આબરૂ રહી જશે? અને પછી તું એમ પણ વિચાર, અમારી સાથે તારા બે પુત્ર પણ છે, તેમનું ભણવાનું, સુવાનું બધું એક રૂમમાં કઈ રીતે થઈ શકે? ફેનિલ હાથ જોડતો બોલ્યો, વાહ, કેટલું સરસ કહ્યું તે. જ્યારે તારી મા ત્યાં રહેતી હતી ત્યારે કોઈ વાંધો હતો નહીં અને જ્યારે તારે પોતાને રહેવું પડશે તો કાળજું મોઢા સુધી આવી ગયું. અને ક્યાં પોતરાઓ એ જેમને તમે લોકો મારી પાસે આવવા પણ નથી દેતા, હું શું કામ એમના વિશે વિચારું? હવે મેં જે નક્કી કરી લીધું તે કરી લીધું. મારા જીવતે જીવતા હું આ ઘર ભાડા પર આપી દઈશ અને મારા મર્યા પછી આ ઘર ઉપર ફક્ત મારી દીકરી અને જમાઈનો હક થશે, જેમણે દરેક મુશ્કેલીમાં અમારો સાથ આપ્યો હતો. અરે નાલાયક, તે તો પોતાની પત્નીના કહેવા પર પોતાની બહેન સાથે પણ સંબંધ તોડી નાખ્યો. એ બહેન સાથે જેણે તને જીવન દાન આપ્યું હતું. વર્ષો પહેલાં જ્યારે તારું એક્સિડન્ટ થયું હતું અને તારા ઈલાજ માટે લાખો રૂપિયાની જરૂર હતી ત્યારે તારી બહેન અને જીજાજીએ કંઈ પણ વિચાર્યા વગર અને જરાય મોડું કર્યા વગર તારા પપ્પાના હાથમાં રૂપિયા મૂકી દીધા હતા અને તે એનો આ બદલો આપ્યો. આજે વિમળાબેન સતત બોલી રહ્યા હતા અને દીકરો અને વહુ બંને માથું નમાવીને ચૂપચાપ સાંભળી રહ્યા હતા. પોતાના આખરી પળોમાં તારા પપ્પા તને મળવા માટે તરસી ગયા હતા, પોતાના પોતરાઓના ચહેરા જોવા માટે તરસી ગયા હતા, પરંતુ તું પોતાની પત્નીના પ્રેમમાં એવો આંધળો હતો જેને બીજું કંઈ નજર ન આવતું. અને અમને માફ કરી દો મમ્મી, હકીકતમાં અમે સ્વાર્થમાં આંધળા થઈ ગયા હતા કે આ ઘરની માલિકીનનું જ અપમાન કરી બેઠા, પરંતુ અમને અમારી ભૂલની આટલી મોટી સજા ન આપો. હાથ જોડતા રીચા બોલી એટલે વિમળાબેને કહ્યું, ઠીક છે, કેમ કે ફક્ત કહેવા માટે થઈને, નહીતર તમે બંને દીકરાને વહુ હોવાની કોઈ ફરજ તો નિભાવી નથી. ફક્ત એક નામનો સંબંધ છે તમારી સાથે મારો, છતાં પણ હું મા છું. મેં તો તમને ક્યારેય પણ પોતાનાથી અલગ માન્યા નહોતા. ફક્ત એ સંબંધના લીધે હું તમને બંનેને એક તક આપું છું. હવે હું તમારા વાળા રૂમમાં જે પહેલાં મારો હતો એમાં રહીશ અને બાકી વધેલા બે રૂમ તમે લોકો લઈ શકો છો, પરંતુ ઉપરનો માળ હવે હું ભાડે આપી દઈશ, કેમ કે મને પણ રૂપિયા જોઈએ. હવે હું તમારી આગળ હાથ નહીં ફેલાવું. આટલી વાત સાંભળીને રીચા હેરાનીથી બોલી, મમ્મી, ફક્ત બે જ રૂમ? એટલે વિમળાબેન કડક અવાજમાં બોલ્યા, હા, એક તમારા બંને માટે અને એક તમારા બાળકો માટે. જોઈએ તો પાછળનો નાનકડો રૂમ પણ લઈ લેજો, પરંતુ આનાથી વધારે હું આપવાની નથી. અને જો મંજૂર ન હોય તો તમે બંને બીજા મકાનમાં ભાડે રહેવા માટે જઈ શકો છો. માન્યું કે આવો વ્યવહાર કરતા વિમળાબેન પણ મનમાં ને મનમાં તડપી રહ્યા હતા, પરંતુ આના સિવાય બીજો કોઈ રસ્તો પણ વધવા દીધો નહોતો તેમના બાળકોએ. ના ના, અમે બે રૂમમાં જ રહી લઈશું. જો વધારે જરૂર પડી તો પાછળના નાનકડા રૂમને વ્યવસ્થિત કરાવી લઈશું, ફેનિલ એકદમ બોલ્યો તો તેની વાત વચ્ચે કાપતા વિમળાબેન ઊંચા અવાજમાં બોલ્યા, અને હા, સૌથી જરૂરી વાત, મારી દીકરીને જ્યારે પણ ઈચ્છા થાય, જેટલા સમય માટે પણ ઈચ્છા થાય, મારી પાસે મારા ઘરમાં આવીને રહેશે. અને જો મને તમારા તરફથી જરા પણ ઉપેક્ષા મળી તો હું નિર્ણય લેવામાં એક ક્ષણનું પણ મોડું નહીં કરું. આજે વિમળાબેનનું આ રૂપ જોઈને રીચાને કંઈ વધારે બોલવાની હિંમત થઈ નહીં. પોતાની બહેનપણીઓને ફોન કરીને તેણે કીટી પાર્ટીનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો. થોડાક જ દિવસોમાં વિમળાબેન ઉપરનો માળ ભાડે આપી દીધો અને સાથે જ પોતાની વસિયત પણ બનાવડાવી લીધી, જેમાં ઘરનો પચાસ ટકા ભાગ તેમના દીકરા વહુ પાસે અને બાકીનો પચાસ ટકા તેમની દીકરી અને જમાઈનો હશે, જેમણે આટલા વર્ષો પોતાના માતા પિતાની સાર સંભાળ લીધી હતી. પરંતુ આ વસિયત વિશે પોતાના દીકરા અને વહુને જરાય પણ ખબર પડવા દીધી નહોતી વિમળાબેને. તો મિત્રો, આજની આ વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ તમને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું. મિત્રો, એક લાખવાળી ચેનલ મારી ડિલીટ થઈ ગઈ છે અને સપોર્ટ કરવા તમને વિનંતી છે. જય હિન્દ.